કે આપ તો આપણે લારીનો પહેલો દાડો પકોડીનો પહેલો દાડો, અને એવો પેલી ચાલે ને આપણે ધંધો તો ત્રણ ચાર બીજી લારીઓ નાખી દેવું.
પહેલો દાડો મુહૂર્ત સારું થવું જોવું આપણે. વણ
ગણપતિ બાપા કરીને અમારો ધંધો સારો હેડે.
ધંધો વણવી હેડે ને તો બજારમાં ચાર ચાર લાડીઓ રાખીએ આપણે.
હા, ચાર ચાર નાખી ગયું, ક્યાંની પોત નાખી ગયું.
પકોડી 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 પકોડી, કાળું વીજળી પકોડી ખાઈ લે ખાઈ લે ખાઈ લે, તાજી તાજી કાળું વીજળી પકોડી.
પકોડી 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 પકોડી,
રાલ પાડલે, મન તો ઘોઘરો બી ગયો.
આ મોના પાડી. પકોડી પકોડી,
કાળું વીજળી પકોડી પકોડી પકોડી
ધમાકેદાર પકોડી, ધમાકેદાર
ખાઈ લે ખાઈ લે. એક દાનનું ખાય તો બે દાનનું આવી.
પકોડી.
હા
આપડે લારીએ હે ને કોઈ ગ્રાહક આવે ને તો ઊંચા અવાજે બોલવાનું નહીં.
હા સારું.
ઓહો, ના કપા ગ્રાહક આપણો જતો રહે. અને આપણે પહેલા દાડ હે ને ગ્રાહકને કોઈ નહીં બોલવાનું, પણ આપણે ધંધો આવે ને વન વે તો આપણે થોડું ખાલી પ્લેસ કરવાનું.
હા સારું. એ ભાઈ, પકોડી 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 હું નહીં ખાવી.
કાકા મને ખાવી.
એ બને બને, એક દાનનું ખાય ને, હા એક દાનનું ખાય ને તાર કાકા બીજી દાનનું લઈને આવે બે વખત.
એટલે છોકરા એક વાર ખાવી લે, પકડ પકડ. અને તાર ભાઈ બહેનો બોલાતા
કાકા મને ખાવી.
હું નહીં ખાવી.
એટલે અમારે ખાવાની એક નંબર પકોડી.
એ બના બને લે. એ કાળિયા, તું પકોડી બનાય.
તું ખાલી બોલ ભૂ
ની ખાવી માં કાકા.
એટલે ખા કે પણ એક વાર ખા તું ખાલી.
તું ખાઈ તો જો મારા ભાઈ.
હા, તું ખાલી એક વાર ખાય ને તાર ભાઈ બહેનો બોલાતા આવજો કીધું.
એટલે જલ્દી ભર કે પેલું ગરાક ઉભું રહ્યું ને અમે એડે લે.
એટલે હા ખા કે લે
પકોડી ખાઈ નથી જવાનું. પકોડી એ એ તારે ખાઈ ને તું કાઢવામાં આવે થઈ નીકળે.
ખા ખા
બને બને બને, શીખી બનાવી.
તીખી બનાવી.
ભર ભર.
અને તાર ભાઈ બહેનોને બધા બોલાવીને આવજો કીધું. કોઈ ના
જેવી લાગી?
મસ્ત લાગે.
એ એ પૈસા લે, પૈસા પૈસા પૈસા
એ
કાકા તમે તો મફત નતા ખાવા
પૈસા
મફત નિખાલા તો પૈસા લે, પૈસા લે, પકોડીના દસ રૂપિયા લે.
પૈસા.
કાકા તમે મફત ખવડાવતા હતા.
એ ભલે દાદાગીરી ના કરાય લે, આ ઘરાક છે.
અરે આગળ કે લે પૈસા હાલતું નહીં.
પૈસા ભાઈ બંધ ના,
કાકા તમે મફત નતા ખવડાવતા?
લે તું એ તું એ જોઈને લાય કે ઘરા પેલા પૈસા પૂખવું હતું કે નહીં?
પણ એના એના ખબર ના પડી જો કે કોઈ દી મફત ખવડાવે તને? કોઈ દાડ ખવડાવે તો કોઈને?
એટલે પણ પૂખવું તો હતું પેલા કે તારા ગીધામાં પૈસા પડે એમ પૂખવું તો હતું કે. એ બકા બીજું કોઈ નહીં, મને દસ રૂપિયા દે હાલ.
હારું હાલ પૈસા.
દહીં કા નહીં.
તને જેટલા હોય એટલા લે. હાલ તું દસ રૂપિયા લે ભાઈ, દસ રૂપિયા લે હાલ.
દહીં કા.
હાલ તું પૈસા લે જલ્દી હાલ લે.
કાકા મારે પૈસા નહીં.
એ હાઈ રોય લે.
એટલે હા કા કરી તું પકડ
કાકા
કેટલા હું ભર્યું
ઠેલામાં કોઈ નહીં ચોપડો.
લે ના થયા જાય એટલે કોકના ઠેલામાં પૈસા પૈસા ખબર પડે છે.
તો આ રાખતો નહીં લે. અરે પૈસા છોકરા તને ખબર નહીં પડે, ક્ષેત્ર આપણને બસ. તું હાલ પૈસા મને ગમે તે કઈ કરી હાલ પૈસા.
હું ઘેર જઈને લઈને આવું.
હારું
હા તે ઘેર જઈને લઈને આય. અને નહીં લઈને તો આખો વાંચી નીકળે ને એવું મારે ને ઘેર જઈને.
આ બુની તીએ જ બગાડી કાઢી ગયા.
ના તને ખબર ના પડે કે પૈસા નહીં તો હું કાં ખવડાવવા લઈને આવ્યો?
એ રોતો રોતો જઈને કાકા બોલે લાવજે તો તા તાન તો બધા ભાઈના હારું થાય.
તો આખો બોલાવીને લઈને આવતો. ના પકોડી એટલે હા કાક લે બુંબો બાળવા માંડે હવે. એક તો પેલી બુણી બગાડી.
પકોડી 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 પકોડી
પકોડી પકોડી એક નંબર પકોડી
પકોડી કટ્ટી મીઠી પકોડી ખાઓ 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 પકોડી પકોડી.
પકોડી.
હાય મારો તો હાથ દુખ્યા.
લે આ પેલી બુની બગાડી તું એ.
તું એ
એટલે તું કને થાપો તો રહો લે.
પડી જાય એટલે પાછી વાળા ગયા પેલા છોકરા મારીને કાઢ્યો. કાઢીએ બુની કરી દી.
હા ના લે ઉભો કરીએ. હા
આ એમ જ બધું રમન ભમન થયું તાના.
લે ભૂલી ગયા બુની નું તો. અરે ના રે નહીં ગયો.
પણ એમાં જોઈ જોઈ ના લેવાની હોય.
એટલે પણ તું બોલે કે બે ર ના
કઈ ધંધો કર્યો ખબર પડે તને?
બોલે કે બે હાલ મરચું નાખું
ના નહીં ના લેજે.
બોલે નાખવું પડે બધું, એમાં થોડું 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 લેવું પડે ખબર હે? તો ભાઈ કેવી કરતો રે. હા એ મારે બોની કરી નાખજો માતાજી, અમારે બધી બોની કરી.
પકોડી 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 પકોડી.
પકોડી પકોડી પકોડી. અરે વિદ્યા
આના દો દો જલ્દી.
કાકા કાકા એ કાકા પકોડી ખાવા આવો હેડો તો લેજો.
જજો નાનું ભાઈ જોઈએ.
જોઈએ શું છે ભાઈ?
પકોડી પકોડી ગરમા ગરમ પકોડી. હા કાકા ભાઈ
એટલે કદી સારો દેખવાના નહીં ને આ ચલાવી રહ્યા કદી.
ઠીક અરે
કાકા પકોડી ખાવા પકોડી ખાવા.
ઓ ના હું ના કરો શેઠ યાર.
ઓ કાકા
અલે ભાઈ, પણ અમારે નહીં ખાવી યાર,
ઓ નરુબા
એ નહીં લે, પણ તમે તો આમ
તમે જોડે રહીને એના જો ખવડાવો યાર.
પકોડી પકોડી એ
જોડે છે મને ખવડાવો લે.
પણ અમારે અમારા બુધો પકોડી તો વારો નો બેહી રહી બુને તો ખરા.
ખવડાવ એમાં ગળા નહીં આવતા બોની ની છે આપુજી. પકોડી ખાવા
હેડો તને બોની કરાવીએ, ગરીબ લાગે.
એટલે તારે ભાઈ જો ભાઈ, મારા પાસે રોકડા પૈસા નહીં, પેલી તો વાત.
ફોન પે? હા હા તે ફોન પે ના દેજો.
હા, ફોન પે છે.
લેજો અને પકોડી પાન પાણી પેલું રાખો છત્રી.
અરે ભાઈ આ સાઈડ આય કે લે તું એવી છે.
તો હવે ખાજે વાત છે જોજે પેલા.
અને એક દાડનું ખાવાનું તો બીજી દાડનું આવશો.
ના એટલે હું તો મને તો દાઢાની તકલીફ છે એટલે હું
એટલે પહેલી વખત આવ્યા તમે અકન વ્યક્તિ કદી જોયા તો નહીં, અમે રોજ જઈએ એ હોય તો.
અમે અત્યારે પહેલી વાર ચાલુ કર્યો.
મેં આ ધંધો ચાલુ કર્યો.
ના સારું કર્યું હેડો, કિસ્મતમાં છે તો શું કેવું છે કે
આપણે કરવું આવો ધંધો.
ભણેલો છોકરા બરોબર.
ના હા હા મુની નથી.
પણ એકન તમારો હારો જમશે, જેમ કે છોકરાથી બહુ જતા હોય.
હા, અને આ રીતે ડાયરેક્ટ કોકના પગમ ના પેજો તમે.
ઓહો ને આ આ મજબૂરી છે.
કોકને કયો હાલે મજબૂરી પણ તમારે કહેવાનું કે ભાઈ આવો પકોડી બનાવો ખો.
મજબૂત ધંધો લઈને બે આવ્યા હોય ને તો શાંતિથી ધંધો થાય. ભગવાનની મહેરબાની હશે ને તો ગરાગીના હાથે આવશે.
હવે કોકના પગમ ના બને, કોક મારે કોક બી હોય તો ભડકતો ચુબાને.
તો પછી એવા થાપો મારે તો ખાઈએ લે પર આપણે ધંધો લઈ આવીએ. ક્યાં ને એવી પકોડી બંને લે છે બનાવી છે
હા હા
એટલે અમે આવા મજૂરો છીએ.
જીથી બનાવીએ ના મારે ભલે તો તમે ભગવાન જેટલે કહેવો યાર.
તમે શેઠ કહેવાય.
ના ના યાર, ગ્રાહક તો આવે ને જાય.
આ તમે બુની કરે મને બહુ સારું લાગે, સાચી વાત.
ના ના, એ હેડો વાંધો નહીં.
હવા ના બે
અને આવો ને આવો સ્વભાવ રાખજો, બહુ આગળ જો તમે.
હા
નહીં ખવાતું એટલે મને ખાલી ના ના ના, અરે મસાલો ખાલી ભભરાય ઉપર.
અરે મસાલો એકલો ભરી ને તમે એવું ખાધું કહેવાય.
ના ના
કાકા, મરચું સસ્તું લાવ્યા હતા તમે?
ના મોકલી મોકલું સારું પડ્યું.
આટલું તીખી હતી ને યાર, તાનો હું બસ આજે ભાઈ
બસ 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 આજે
નાખો લે, એક તો કો એક એક જ
નહીં ખાવી યાર, ગળામાં દુખાવો થઈ ગયો. ના ના, નહીં ખાવી.
એ હું કહું છું કે પેલા પેલો ધંધો ચાલુ કર્યો
હા
ઓહો
એટલે જો ઘરાક જેમ તમને કહે ને કે ભાઈ ચીખી હોય તો તમે તેનો મીડિયમ
હા
બકા, કોરી આપજે.
બનાવો. ગરાક ગરાક કહે ને એમ તમે બનાવી આલો, બરાબર?
જો કાકા તમે કોઈ
જો ગરાક કહે ને એવું તમે બનાવીને આલો.
હા હા તીખી મીડિયમ બધી બંને આલી છો.
ના, એટલે ગરાક કહે ને એમ બનાવે. તમે ડાયરેક્ટ આ તીખી બનાવી આલો ને તો ગરાકમાં ના મજા આવે.
હા હા પહેલી વાર આમ બાપા ભાવતું નહીં એટલે યાર.
ના જો, પૈસા આપી દેજો, જઈએ ના.
ના આપણે ચાલો ચાલો, આપણે છોકરાએ ધંધો ચાલુ કર્યો ને એટલે આપણે આપણે પાંચસો રૂપિયા નાખીએ એટલે ઈવાનો દાડો સારો રહે
ખાલી અમને બુની કરાવો બસ.
બસ, તમે ખુશ રહો,
અને અને ઈવાન થોડો સારા કે
પાંચસો રૂપિયા.
હમ
મોજ કરો.
ઓ કાકા તમે બહુ સારા કેવો.
ના નંબર આલો મને.
મને નંબર આવે જીરો બે. મને હા
કાળું કાળું બીજું પકોડી વાળા
હમ
બહુ લાગી યાર, આટલું તો
પાંચસો રૂપિયા નાખી દીધા, બરોબર?
હા તમારી જેવું કોઈ આભાર નહીં.
આગળ છે મને છે.
ના, અરે ના ના ભાઈ, તો ચલો ધંધો કરો.
કોક છોકરાને એના આવે ને કોકના પાસે ભૂખ્યા આવે ને બીજા છોકરા, તો એમને ખવડાવી દેવાનું, દયા કરવાની બધાના ઉપર,
હા હા એક છોકરો અમારે આવી તો ભૂખી તો અમે પેલી આપણે
હા વારવાળી વાત
બધાની સેવા કરવાની.
મફત ખવડાવી
હા હા
હા વારવાળી વાત ના કરે.
બધાની સેવા કરી હતી.
હા
હવારે તો તે બધું રમણ ભમણ કર્યું.
એ હા કાકા લે
હા ભાઈ,
હા હારું ભાઈ આવજો.
સારું, જઈએ.
હા.
આવજો. હા
એ હા.
બાપડા શેઠ હારા કહેવાય તો આપણે આટલો ધંધો કરવાનો બોલ.
હા પાંચસો રૂપિયાનું ના બીજો કોઈ ના કરાવો.
અને પાંચસો રૂપિયા તો આપડે હજાર રૂપિયા તો એટલા આવી ગઈ.
હે પકોડી પકોડી ગરમા ગરમ પકોડી,
પકોડી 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 કારો બીજોની પકોડી ખાવ ખાવ ખાવ.
ગરમા ગરમ પકોડી.
એક
પેલા પેલો છોકરો હોય ને એ મફત ખાઈને જતો રહ્યો. પેલા બે કાકા આયા ને તે પાંચસો રૂપિયા આપણે નાખે. એનો કમાલ હે નો ખબર હતી ને?
તે હા નો
હવે પછી પકોડી ના ભરી મેલી એનો કમાલ.
ઓહો
હવે આપણે વેચવા આવીએ ને વાયકણ પકોડી તો પેલા પકોડી માતાજી ભગવાન મેલી જ દેવાની.
હા આજે તારે ભૂલવા નહીં દે.
હવે નહીં ભૂલવાનું.
એ કાકા કાકા હા પકોડી ખાવા કાળું બીજું પકોડી ચાલ બંધ કરો બંધ કરો.
મારા હાલ પકોડી ખાવી નહીં. એટલે છોકરા રવા દે કે પણ
મંગાવ ને
તો એક દાડો પકોડી ખાવાનો કાકા તમે વિચાર કરી દો.
પકોડી ખાવા કાકા,
હેલો હેલો પકોડી ખાવા
મારા હાલ પકોડી ખાવી નહીં.
પકોડી ખાવા.
ના હેડો કઈ યાર.
એ કાકા પકોડી ખાવા, પકોડી ખાવા, પકોડી ખાવા,
હા
હારી બનાવો છો?
મસ્ત પકોડી, એક નંબર પકોડી બનાવ.
તમે એક દાડો ખો તો ખરો પકોડી.
હાલ બનાવો હળો તાર.
હા હા
એ બનાવીને ખાઈએ જલ્દી.
હા વરસાદની આ તો છત્રી મેલ કે ભોય
હું કરું લે.
લે છોકરો, તમે ક્યાં ને ચાલુ કર્યું આ?
અત્યારે ચાલુ કર્યું.
એવું છે?
આ ભગવાન માતાજીની મહેરબાનીથી કોઈ સક્સેસ થઈએ આપણે, કોક કોક કઈ નામ આપણો આગળ વધતો, પકોડી વાળા કઈ ને કોક ઓળખે તો સારું આપણને.
ઓહો, તે કોઈ ખાવા આયા હતા કે નહીં?
હે
હા,
બે કાકા આવીને ગયા ખાવા.
હા,
બે કાકા આયા હતા.
પણ હવે તમે ખો ને એમાં ઘણો ફરક
હા,
લ્યો ખો.
પડે.
એ પકોડી હારી બનાવજો
હમ ચણા નાખું?
તો એ ખાઈને તો જોવા
હો.
ચણા ચણા તીખી બનાવી
પડે એમ કયો.
હમ
કેજો કાકા.
અરે શીખી બનાવી યાર.
તીખી બનાવી?
હમ
સારું.
હું કાજુ બદામ ને એવું નહીં રાખતો.
ના પેલા દાવ ના નાખવાનું.
છોકરા મસાલો બસાલો નાખી તો બનાવી શીખી હો.
બનાવું
તમે ખાધી પકોડી કેવી લાગી તમને?
હા, હજી તો ખાધી ને અમે ખાવું.
તમારે કેવી લાગી? ખો, કેવી લાગી?
હા, અમે મટું નહીં યાર.
સાચું બોલજો.
એમાં નાખું
હમ
અલે નાખે લે, વધારે નાખે, મેં મેલે પાઉં. આરી મરચું નાખું
પકોડી છોકરા નવો શીખવાયા તો કોઈ યાર.
પહેલી વેરી છીએ કાકા.
ક્યાં લીધા લીખીએ કાકા.
પકોડી બરોબર બનતી નહીં.
અરે પકોડી આરી મરચું નાખું?
હવે હવે તોડી નાખો.
હા, એ ના, એ હરી નાખે.
હા હા,
લે ચપ્પુ લાય.
અરે ના, આમ ચીકી મને એવી બનાવી બરોબર કાકા. ચીકી કોણ તમે?
એમાં બધા કોનાનું ધુમાડો નીકળી જાય એવું.
ખો ખો પકોડી. આમ તો આમ પકોડી કેવી લાગે કાકા? પકોડી કેવી લાગી?
હા, આમ તો હાર લાગે છે.
હા, અમે પહેલી વાર છીએ કાકા, માફ કરજો હો.
હમ
જે
કોઈ
હા,
બનાવી.
લાગ્યું બનાવું.
મરતો શું નાખો છો યાર.
દસ રૂપિયા થઈ ગઈ, દસ રૂપિયા થઈ ગઈ.
હમ હું હું બનાવું.
નહીં બનાવી કાકા. કેવી પકોડી હતી આ? બે ત્રણ ખાલી કેવી પકોડી હતી?
હા, અરે મરતું તો નાખો યાર.
એ કાકા મરચું શું
અરે કાકો ચીકી કેટલી ખાવા પકોડી?
જરા તો મરતું જ નહીં.
હમ
અમારે જો કેવું ચીખું હોય
મયરો
એ બોલે, હું કાકાની દવા ખાઈ નાખું.
ધુમાડો નીકળે એવું નહીં.
કાઢિયા ના ના, એ કોકુબન કોકુબન ના વખત.
બધે બધે
કોલમથી ધુમાડો નીકળી છોકરા. પકોડી તો તીખી નાઈ બનાવી નાખી.
કાકા નહીં, રામભૈયા રામભૈયા.
એવું
હા યાર, બાઈક પડી.
હે કાકા પકોડી પકોડી ખો.
છોકરા પકોડી હાઈ બનાવ.
તે કાકા,
અરે ગુરુ, મારે મુદમ પાણી હોય, મારે ખાવી જાય તો કરતો.
આ તો ઘરા ફૂલ ઘરા ફૂલ તો જલ્દી જલ્દી તું ભાગવાનું.
એ છોકરા બનાવી અમાર બોલાય.
હા
એ છોકરા ડુંગળી ના કર.
એ તું મોટો નહીં મળો.
હા અમાર બોલે બનાય.
લે કાકા ખાવી.
ઓહો આટલું બધું ચીકુ લાગે.
એ
હા સુમા એ સુમા આગળ.
આગળ છે.
હા સુમા
હા યાર, તો ભરી જાય યાર.
એ સુમા આપા જેટલું ચીખવા આવું ખાય કે તને કાકા તમે ખાવાની હું બનાવજો ચીખી લાવ પાંચ
કદી ના ખાય કે કદી ના ખાય.
એ ચીકી લાય.
બધા. હા અમને અમને ડોળા ફાટી નાખવા જતા તમારે.
અરે દવા થઈ ગઈ તો બાટલા કરાવવાના હતા તો સારું હતું.
લાલ ભાઈ આટલો વર્ષ લાલ થઈ ગયું તમારે.
હા,
બસ આટલી કાઢી માં આવો જો આમ કંકુજી ગઈ લાલ બાર મોટા
તે કોમ કરો ખાઈ કદી ના ખાય.
તમે આવ્યું હારો અમાર હું ચીખી ખાવી તો તમારે ખાવાની.
આ જો.
જે ચીખી ના ખાય પૈસા બધા સવાલ ઉપર.
હા હા સીધા પહોંચો ઉપર છોકરા ઉભો રે.
લાલભાન તમારું નામ?
હા
આ કાકો તો ખાઈ જાય વા લાગે ગદ્દીરો પકોડી.
તમે ના ના છોકરા
તમારે જોવું હોય પકોડી બનાવો.
એ જીરું એ નાન હું કેવો નાખું?
જબરજસ્ત લાગો, ખાઈ જાય વા લાગો હાલ બી.
તમારું નામ લાલભા.
તમારું ઓ લાલભા, તમારું નામ લાલભા?
લાલભા લ્યો.
ઓવા
આપ આવે કેવા પકોડી ખાય એવા લાગે ગદ્દીરો.
અરે કોઈ
ચીકી એ આ ચીકી ચીકી બબે બબે હંગાતી ખાય એવા લાગે.
હું કાઢી આ લીધું
કોઈ નહીં લ્યા, કોઈ નહીં યા. લાલભા જેવું તમે ના ખાઈ શકો. બને ચીકી બને
અરે
બનાવ
જેટલી બનાવો.
મને રસરાતો નહીં યાર, ધરતી બનાવી આ પોનીની નદી હારી હતી.
ઓ કાકા તમારું નામ? મરચું કાકા તમારું નામ? જીનું જબરજસ્ત નામ.
હા હા
મને નામ ઉપર
લાલ કંકુ તું તા
લે જો ખાલી મેં હાથ
જીરો લાલભાઈ કહેતા હાલ બધા ખોલ પીધો મરચું.
બનાવેલા છોકરા.
અરે તમે એ બી પકોડી ખો પેલા.
હા સુમા એ સુમા એટલું બધું આપણે જોર મારું, એટલું બધું જોર નહીં મારું.
ના પી મન ડોગન તમે મેલો યાર. હા, આટલા તું.
છોકરા બનાવે જલ્દી કરે.
અરે જીરું ન્યાજે ખાજે તું ખાલી.
અરે તમે બોલો
ત્યારે તું ખા તો મંડા પડો છો, બનાવો ફટોફટ.
હા બનાવ બનાવ
એ કા એ જો લાલ
જો. અરે જીરું આપણું ના કાઢે લે. એ જીરું,
એ છોકરા
બનાવ.
આ જીરું આવું કરી આવું કરી.
હા કોઈ લાલબા કોઈ નહીં કર્યું. લાલબા બીજી બનાવો કે યાર તમે હું યાર બીવાઈ ગયો.
અરે તમે મોટી મોટી મારા ભાગતા હતા.
આપણે એવું લેવું હોય
હું ચીઠી પકડી થઈ જાઉં. તમારો કોણ છે?
છોકરા બનાવો યાર નહીં તું છે તો વચ્ચે જીવડું છે કઈ ગયું મોઢામાં.
હા વો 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 બીજી ખો બીજી ખો.
શું થયું છે?
હા,
નાજે બીજી ઉભો આ પાણી ભર છોકરા. આ પાણી હજી ભરે.
ના કાકા તમે હો ને તો કોઈ નહીં, એકલું મરચું પડ્યું.
ઓ પકોડી અમદાવાદ આયા. એ એ જીરું પકોડી ગયા.
છોકરા બને મારા બને ચીવી.
ધીરભા તો
હા બનાવ જલ્દી. હા બનાવ બનાવ કાકા. ખા ખા બનાવ.
શું થયું?
કોઈ કોઈ નહીં.
પાછી છોકરા બને.
એ મારી દી એ માર
એ કાકા તમે ના ખાઈ શકતા હું કા ખો
એ સોમા આબુ તો ખાધા છોકરા થઈ જતી.
કોઈ નહીં ગયો કાકા, તમે નહીં ખાઈ એકતા પકોડી.
હા, કોઈ નહીં.
ઓ કાકા,
એ કાકા એ મહી નહીં અડવાનું, એ મહી નહીં અડવાનું, એ મહી નહીં અડવાનું.
જીરું તો ડોલે છે આમ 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 પેલા હિવાના ગુણી આપના ગુણી.
હમ હમ હમ
ઈવન ચક્કર આવો.
અરે કાર્ય પેલું ભાઈ
આ ભરું ભરું
ખાઈ ગયો છે જો.
એ સોમા, એ સોમા, આ શરત તમે હની પાડી?
પૈસા અહીં.
આ તો તમે આ શું કરો, આવું કરો?
હા, શું કર્યું?
પકોડે બાર જ ના હો.
લે તારી.
અરે યાર, પેલું ડુંગળું વધારે મોટું બે કાઢી દીધું.
ઓ કાકા, વાગે ને ફોન ના નાખો.
છોકરા, મારા પેલું મોડી બનાવી ને ખવડાવ લે. લાફો બનાવ્યો કે જલ્દી શીખી ગયા તા
કોણ ખાશે?
અરે જીરું
મારે તો યાર તું આયો તો.
એ જીરું,
અરે જીરું લાવ તો યાર.
અરે
ઓ લાલભા, બધું બગાડી યાર, તમે શું કરો?
સાતસો રૂપિયા પકોડી થઈ ગઈ, સાતસો રૂપિયા પકોડી થઈ ગઈ.
અરે પેલું ખાઈ ગયું રે. લે કાકા બંને
એ સોમા, એ સોમા, ઉભો મેં વાત કહું. જો જીરું, તારી તીખી ખાવાની પોત છે.
હા
જો તું તું ચીખી ખાઈએ છે ને તો પૈસા હું પડે, અને હું ના ખાઈ શકું ને તો તારા ભરવાના.
હા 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 હા
ઓ લાલભા, આ ખાયા જો ખાલી
ઓ મમ્મી,
મારા હોમું.
ઈવન તમે ટક્કર ના ચાલે યા.
એ
હા
અરે લાલભા કોઈ ટક્કર નહીં ચાલે તું ખબર હે?
હા ના
મરચું મેલ્યા કાઢ્યા કટુ વેરે છે,
મારું નામ લે છોકરા. આ ધીરુભા, ઓ લાલભા, ધીરુભા ખાયા ખાલી જુઓ.
કટુ વેરે ઓછું ઓછું તો વેરે છે છોકરા.
એ લફલે નહીં જાય ખાલી.
ઓહો,
વાહ વાહ,
હા, ડોળા તો થઈ જાય, આમ થઈ જાય.
એ તો એક્ટિંગ કરે ખાલી, એ એક્ટિંગ કરે.
એક્ટિંગ જ કરું જો.
આ તું કે અમારે કેટલું મતું આવે લાજ જોજો
તું કઈ એટલે પેલે કો કરે?
લાલભા તો બોલે નહીં બાપા.
આ બધું
હા, ખો ખો, સીધે એક જ ચાલુ થઈ ગયો. ખો ખો.
અમે અમે માન આનંદજીનું
છોકરા જલ્દી મને શું કરે? એના મોબાઈલ ખાવું
કાકા યાર મશીન નહીં આવતો.
મને કોઈ થતું જ નહીં.
મરચું હતા ને.
નાખ નાખ, ફૂલ ચીકી કરવાની.
મતું એટલે છોકરા.
હા,
અરે કેમ રૂમ તો ઓછું વેર યાર છે, પૈસા મારા પણ ભરાવા શું તારો?
એ કાકા તો ધુમા.
માં તું તું
હા હા, વન્ને
તો મેં તમ જોતી કન, આ હું બેઠો તું તમ
ના ખાય તો ના ખાવે તો હું હરાઈ દઉં. હમ
હું બેઠો
જોતી કન. હા હા,
જોવા ગયો તો એમાં તો પકોડી બીજી દેખાય.
મેલ વાય કન પાણી બસ મેલ કા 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 તો ને હું ધામકી
પછી ના નીકળો.
હરાઈ રે
બધા અરે બા
ભાઈ બનાવ દે.
જો તો મો કાઢી આવ્યો
એ કાકા, ઓય કાકા
તું રાધે મો બે હાલા રાધે
ઓ
ના નાખવાનું.
ઉપર માં થોડું.
લાલભા, કયો કઈ યાર વગર ગંધા શું કરે યાર, જો હોય કન.
જીરો તમે પકોડી ખાતા નહીં એને બહાર કાઢી આવો છો.
હા, કેમ હું ખાઈ જવું એ સુમા, તું રાધે
કાકા આલા પકોડી નહીં ખાતા.
એક જ એક જ એક જ
હું રાધે ઉપર.
એ શું ભાઈ, તમે રવા દો.
ખાલી એક જ એક એ જે ના જે
હા
મતું એ લ્યા
ગોળ મરચું નાખો નહીં.
ધીરે પાછો લે, તો પૈસા હું આલે.
ને ના શું મેં કાઢ્યા
પેલું પાણી ભર કરે કાઢ્યા.
અરે કાકા
આ જીરું ના લઈ પકોડી.
હાલા, અરે પોઈન્ટ પર કરે છોકરા.
એ કાંઈ તમે શું કહો છો? પેલી કાશીની ઘણી
એક્ટિંગ કરે ખાલી.
તમને ખબર નહીં.
આ લાલભાઈ જેટલું ના ખાઈએ તો.
એક્ટિવ
કાચીની ગોળી
એની ખાવી એમાં મજા પડી હોય.
એવું થાય બરાબર
કરી ગયા.
લાલભા, તમારે ખાવાની તાકાત નહીં.
હા પછી ગઈ.
જલ્દી જલ્દી, મજા આવી.
એ છોકરા કારિયા કારું, બીજું એક મારી વાત સાંભળી લ્યો.
હા
હા, બોલો.
તમે પકોડી વેચી જા, તઈને પકોડી મોટું પડે,
હા,
હા હા કમ્પ્લીટ.
એ ફૂલે ફૂલ બધું મરચું ભર્યા.
આવી તો પકોડી નહીં યાર.
એ પકોડી કહેવાય ભાઈ,
તઈને પકોડી મોટું પર કમ્પ્લીટ જે ખાતા પાછું કરે ભરાશે.
બસ બસ ભરાય ભર જેટલું ભરાય તું.
બલિયા ચાલશે.
હા બસ બસ પાણી.
ભાઈ
હા લાલભાન.
લાલભાઈ ખાધી તમારે કામ છે.
હા ના ના લાલભાન.
એ આવા આ હાલત ખાવા તૈયાર છે.
વાલે
આરી આરી પેલા આરી આ બેરી મને મરચું.
હા આગળ યોગા છે લીલિયા.
હા કા કા યાર.
હું હાલ નહીં કોઈ.
એ પેલા કાકો ધુને, એ કાકો પડ ગયા.
કાકો ધુમા મોડા
લે તારે એ ખાઈ દો.
એ એમ તો વાત છે.
આ કાકા મરચું કરો.
લે તાપો
સાતસો વીસ રૂપિયા.
આ બેસો.
કાકા મને લે કાકા તારે એ મન એ જલ્દી દોડજે.
હા, આમાં આવી ચાલો કદી જીવનમાં રાખવી નહીં યાર હો.
અમે જીતી આવી ગયા લાલભા.